છેલ્લા ત્રણ ચાર દિવસથી ગુજરાતની અંદર મુશળધાર વરસાદ પડી રહ્યો છે એના અનુસંધાનમાં આજે મારે છોટાઉદેપુર જિલ્લાની અંદર આવવાનું થયું ખાસ કરીને છોટાઉદેપુર જિલ્લાની અંદર વરસાદના કારણે કોઈપણ પ્રકારનું નુકસાન કોઈ જાનહાની કે એવું કંઈ કંઈ બનાવ બન્યું છે કે કેમ એની જાત માહિતી મેળવવા માટે આજે અહીંયા હું આવ્યો છું ત્યારે મારી સાથે આજે અહીંયા અહીંના સંસદ સભ્યશ્રી અમારા પ્રભારી સચિવશ્રી જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી અહીંના બંને ધારાસભ્યશ્રીઓ તંત્ર તરફથી કલેક્ટર શ્રી આયોજન અધિકારી શ્રી પોલીસ શ્રી અને અમારા સંગઠનના પ્રમુખશ્રી તેમજ કાર્યકર્તાઓ અને વહીવટી રૂબરૂ રૂબરૂમાં જે આજે બધી ચર્ચા થઈ છે તો એકંદરે આ જિલ્લાની અંદર ખાસ કોઈ મોટું નુકસાન થવા પામેલ નથી

કે જે નેશનલ ના જે બ્રીજ છે તેના તેનો જે કાયદો હતો લીટી માટેનો બસો મીટરનો નેશનલ હાઈવે ઓથોરિટીએ તેનો જે વિસ્તાર છે વધારીને પાંચસો મીટર કર્યો હતો અને ડ્રીઝોન તંત્ર દ્વારા બંધ પણ કરી દેવામાં આવી હતી પરંતુ ઇડીઝ ધારકો હાઈકોર્ટમાં ગયા અને હાઈકોર્ટે ફરજી તેને પરવાનગી હતી તો શું આ બાબતે વિધાનસભામાં કોઈ કાયદો પસાર કરી અને આ જે નિર્ણય છે કે આ જે મર્યાદા છે તેને વધારી દેવામાં આવે જેથી કરીને ભવિષ્યમાં

મારા ધારાસભ્ય શ્રી તરફથી મને જાણવા મળ્યું છે કે આવા પચ્છ બ્રિજ છે અને એ જૂના જે બ્રિજ છે એને આવી રીતે ભવિષ્યમાં નુકસાન ના થાય તો નવા બ્રિજ બને એના માટે સંપૂર્ણ વિચાર્યું છે અને આવનારા સમયમાં મોદી સાહેબ પણ કંઈ આવવાના છે અહીંયા આપણા વડાપ્રધાન સાહેબ એમના આગળ પણ આ રજૂઆત મૂકવાની છે અને એ બધા પૂરું નવા બને એ દિશામાં સરકાર વિચાર છે રંગલી ચોકડી થી છોટાઉદાર મેં પણ જોયો અને એ પણ સૂચના આપવામાં આવી છે કે સત્તરે આ રસ્તો રિપેરિંગ થાય કે જેથી કરીને લોકોને તકલીફ દૂર થાય રોજબરોજના સમાચાર જોવા માટે જોતા રહો બોડેલી નંબર વન ન્યૂઝ ચેનલ ને જો આપે અત્યાર સુધી આ ચેનલ ને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો ને શેર કરો